અકસ્માતના વળતર મેળવવા અંગે સંબંધીઓ દ્વારા મેળાપીપળા કોર્ટ અને ખરા વળતરના હકદાર જોડે છેતરપિંડી કરી હોવાની ઘટના સામે આવી છે. ઇન્સ્યોરન્સ તેમજ ગુજરાત સ્ટેટ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશન વળતરની રકમ કોર્ટમાં જમા થયા બાદ ઉપાડી લીધી હતી. માતાના મૃત્યુ બાદ મૂળ હકદાર દીકરીના દ્વારા કોર્ટમાં અરજી કરાતા મામલો સામે આવ્યો હતો. ઘટનાની વિગતો અનુસાર મધુબેન ઝીણાભાઈ ચુનારા અને જયંતિભાઈ ઝીણાભાઈ ચુનારાના માતા રાજુબેન ઝીણાભાઈ ચુનારાનું માર્ગ અકસ્માતમાં મોત થયું હતું. રોડ અકસ્માતમાં નામદાર અદાલતમાં આરોપી જયંતિભાઈ ચુનારાએ પોતાના વકીલ આર એસ વકીલ મારફતે વળતર માટે એમએસપી નંબર પંદરસો બે હજાર તેરમાં ફરિયાદ દાખલ કરી હતી. સદર એમએનએસપીની નામદાર કોર્ટ કાર્યવાહી પૂર્ણ થતાં તેઓનું જજમેન્ટ પાંચ માર્ચ બે હજાર વીસના રોજ આપવામાં આવ્યું હતું, જે જજમેન્ટ મુજબ એમએનએસપી નામદાર કોર્ટમાં હુકમથી પ્રથમ નેશનલ ઇન્સ્યોરન્સ કંપનીએ રૂપિયા પાંચ લાખ ઓગણસાઠ હજાર છસો ને સત્યાસી નામદાર કોર્ટમાં જમા કરાવી દીધા હતા, જેની જાણ આરોપી વકીલ આર એસ વકીલને થતાં સદર રકમ ઉપાડવા માટે એમએસપીની પરચુરણ અરજી નંબર બ્યાસી ઓબ્લેક બે હજાર એકવીસમાં અરજ કરી હતી. અરજી વળતરના તમામ રૂપિયા મધુબેનના ભાઈ જયંતિભાઈ ઝીણાભાઈ ચુનારાને આપવામાં આવ્યા હતા અને નામદાર કોર્ટના હુકમથી આરોપી જયંતિભાઈ ઝીણાભાઈ ચુનારાને કોર્ટે ફ્રીઝ રકમ બાદ કરી રૂપિયા બે લાખ વીસ હજાર બસો ને સત્યાસીના ચેકથી તથા રૂપિયા ત્રણ લાખ ત્રીસ હજાર પાંચસો બેંક એફડી સ્વરૂપે તેઓના વકીલ આર એસ વકીલની હાજરીમાં ઓળખાણની સહી લઈ ચૂકવીને આપ્યા હતા. તે બાદ ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનના રૂપિયા પાંચ લાખ ઓગણત્રીસ હજાર એકસો ને બ્યાસી નામદાર કોર્ટમાં જમા કરાવેલ હતા, જે રકમ પણ જયંતિભાઈના વકીલે એમએસપીની પરચુરણ અરજી નંબર એક્યાસી ઓબ્લિક બે હજાર એકવીસ દાખલ કરી હતી, જે ઉપર થયેલા હુકમ અનુસાર આરોપી જયંતિભાઈ ઝીણાભાઈ ચુનારાએ રૂપિયા એક લાખ પાંચ હજાર સાતસો ને એકાણું એફડી સ્વરૂપે અને રૂપિયા એક લાખ અઠ્ઠાવન હજાર આઠસો રકમનો ચેક અને આરોપી મધુબેન ઉર્ફે બીબીબેન લાલજીભાઈ ચુનારાના દીકરી અને અરવિંદભાઈ ભીખાભાઈ પરમારના પત્ની ને રૂપિયા એક લાખ પાંચ હજાર સાતસો ને એકાણું એફડી સ્વરૂપે અને રૂપિયા એક લાખ અઠ્ઠાવન હજાર આઠસો રૂપિયા રકમનો ચેક તો વકીલ આર આરએસની હાજરીમાં આપવામાં આવ્યો હતો અને ઓળખાણની સહી પણ લેવામાં આવી હતી. જયંતિભાઈ ચુનારા અને તેમના વકીલે ખાતા દસ્તાવેજો ખોટા દસ્તાવેજો ઊભા કરી સહેદ મધુબેન ઝીણાભાઈ ચુનારાના મળવાપાત્ર વળતરને ગેરરીતિ આચરી સાહેબ મધુબેન ઝીણાભાઈ ચુનારાની જગ્યાએ આરોપી જયંતિભાઈ ઝીણાભાઈ ચુનારાના માસી મધુબેન ઉર્ફે બીબીબેન લાલજીભાઈ ચુનારાના દીકરી અને અરવિંદ ભીખાભાઈ પરમારનો રેકેટમાં ફોટો તથા આધાર કાર્ડ તથા ખોટા અંગૂઠા રેકોર્ડમાં બતાવી દસ્તાવેજો ઊભા કરી તમામ આરોપી જયંતિભાઈ ઝીણાભાઈ ચુનારા, મધુ ઉર્ફે બબીબેન ચુનારાની દીકરી રજનીકાંત શંકરલાલ વકીલ અને અન્ય તપાસમાં નીકળે તેવા આરોપી કાવતરું રચી સાહેબ મધુબેન ઝીણાભાઈ વળતરની ખોટી રીતે ખોટા દસ્તાવેજો ઊભા કરીને કોર્ટને ગેરમાર્ગે દોરીને ખોટી રીતે નામદાર કોર્ટમાં રજૂ કરી એમએસપી વળતર રૂપિયા ખોટી રીતે ઉપાડી લીધા હતા, જે વળતર અંગે મધુબેન ચુનારાની અરજી આવતા સામે આવ્યું હતું. આ અંગે નામદાર કોર્ટ દ્વારા તપાસ વિભાગ દ્વારા પોલીસ અધિકારીને પાંચ જૂન બે હજાર ત્રેવીસના રોજ સોંપવામાં આવી હતી, જે તપાસના અહેવાલ આવતા અંતે નામદાર કોર્ટના નાઝર દ્વારા રજિસ્ટ્રારને પોલીસ ફરિયાદ કરવાનો હુકમ કરાતા વિમલભાઈ ઠાકોર તલાટી દ્વારા બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે જયંતિ જીણા ચુનારા, મધુ ઉર્ફે બેબીબેન ચુનારાની દીકરી, રજનીકાંત શંકરલાલ વકીલ અને અન્ય તપાસમાં નીકળે તેવા આરોપી સામે તજવીજ નોંધાવી હતી, જેના આધારે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.